તો hello guys, good morning, Radhe Radhe. હવાર હવારમાં આવી ગયા હતા આપણે કારખાને. જો, અને કારખાને આવીને ડાયરેક્ટ કામે જ લાગવાનું છે અને કાપવાના છે. આ ચારાની બહારના જે સળિયા છે એ કાપવાના છે. પોણા ત્રીસના સિત્તેર નંગ કાપવાના છે. આ ગ્લેન્ડર આપણું બોર્ડ ચાલુ છે કમ્પ્લેટ. ચારાની હરિયા કાપવાના છે, કારણ કે એક કટર જારી બનાવવાની છે એરંડા માટે કાપવાનું આવે, એના માટેનું બનાવવાનું છે. એટલા માટે ફટાફટ હાલો આપણે કાપવા માંડીએ. સિત્તેર નંગ કાપવાના છે આપણે પોણા ત્રીસના ગ્લેન્ડરથી. હાલો કાપવા માંડી. આટલા આપણે હરિયા કાપી નાખ્યા હે. ત્રેવીસ હરિયા હજી કપાણા હે, હજી બાકી છે. સિત્તેર આપણે ટોટલ કાપવાના છે. જો આપણે આ હરિયા છે અહીંયા પડ્યા છે, અહીંથી લઈ જવાના છે પાછા. આટલા હરિયા પાછા આપણે લઈ આવ્યા હી. કેટલા હે? બે, ચાર, છ ને આઠ હરિયા લાયા હી. ચાર હરિયા પેલા લાયા હતા ને બીજા લાયા આઠ, અત્યારે બીજા લાયા હી. ટોટલ સિત્તેર કાપવાના હે, એટલે હજી ઘણા વાર હે.
તો આપણું કામ પૂરું થઈ ગયું અને આ ભાઈનું કામ આવે, જે આપણે કાપેલા હતા જે એને એકદમ સીધા કરવાના છે. અને આપણે એ જે સીધા કરીને આપણને આપે એને સાફ કરવાના છે આ ગ્લેન્ડરથી, ફાઈબર ચકરીથી એકદમ. તો આ પ્રમાણે આપણે કટર જારી બનાવવાની હતી. જે રહ્યા જો આ સામે પડી જૂની છે, જે વચ્ચેથી અમે આમાં કાઢી નાખી છે. હજી આ કામ પૂરું નથી થયું. આ રહ્યા સળિયા હજી વચ્ચે મારવાના છે, પછી કામ પૂરું થશે. બપોરના ત્રણ વાગી ગયા પણ હજી કામ આ પૂરું નથી થયું, હજી ચાલુ છે. તો ફાઇનલી હવે કામ પૂરું થઈ જવા આવ્યું છે. હવે થોડુંક વેલ્ડિંગ બાકી છે, એ વેલ્ડિંગ પૂરું થઈ જાય એટલે આપણી કટર જારી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ. જો રાજુભાઈ વેલ્ડિંગ મારે.
ફોન આવશે સામે.